ગત વર્ષ કરતાં આ વર્ષે ઉનાળાની અંગ દઝાડતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવોની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તાપમાનનો પારો આડત્રીસથી ચાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, તેમજ આવનારા દિવસમાં ગરમી વધવાની પણ શક્યતા છે. ગરમી વધુ પડતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધોમાં હીટ સ્ટ્રોકના બનાવો વધુ બનતા હોય છે. ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં સરેરાશ પાંચથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. આવનારા દિવસોમાં આ કેસમાં વધારો થવાની શક્યતા છે. હાલ આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે શહેરના મુખ્ય માર્ગો બપોરના સમયે સુમસાન નજરે પડી રહ્યા છે. બપોરે એક વાગ્યા બાદ ગરમીનો પારો જેમ જેમ વધુ થાય છે તેમ લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ઓછું પસંદ કરે છે. Bharuch સિવિલ હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર મહેશ સોલુએ જણાવ્યું હતું કે હાલ પડી રહેલા આકરા તાપમાં બને તેમ કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વધુ પાણીનું સેવન કરવું જોઈએ. ચક્કર આવે કે માથું દુખાવા જેવી સમસ્યાઓને અવગણવી નહીં. આ ઉપરાંત કોઈપણ સમસ્યા સર્જાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. સાથે જ હેટ સ્ટ્રોકની સારવાર માટે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ ખડે પગે તૈનાત હોવાનું પણ Bharuch સિવિલ હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર મહેશ સોલુએ જણાવ્યું હતું.
ગરમીનું વાવર ખૂબ જ ઉપડ્યું છે. ગરમીનું ખૂબ જ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તે સંજોગોમાં હીટ સ્ટ્રોક જે કહેવાય તેના કેસીસ આવવાના શરૂ થઈ ગયા અને થોડા વધી બી રહ્યા છે. એનું કારણ એ જ કે હવે આ બધી વસ્તુ કુદરતી છે, એટલે એના માટે આપણે જ પોતે આપણી ફરજ બજાવવી પડશે. એના લક્ષણો આપણે જાણવા જરૂરી છે કે શું શું થાય તો આપણે તરત સંપર્ક કરવો ડૉક્ટરનો. માથું ખૂબ દુખે, ચક્કર આવે, પરસેવો થાય, પાણીનો શોષ પડે, ઉલટી જેવું લાગે, પગમાં ક્રેમ્પ લાગે, એ બધા એના લક્ષણો છે. હવે એ સંજોગોમાં તમારે ત્રણથી ચાર લીટર પૂરતા પ્રમાણમાં દરરોજનું પાણી પીવું જોઈએ. અને આ સંજોગોમાં આપણે ઇન્સેન્સિબલ લોસ કહેવાય છે, પરસેવો થાય એ પણ અલગ લોસ છે, એટલે તમારે ઇલેક્ટ્રોલાઇટની પણ કમી આપણા શરીરમાં થઈ શકે છે. એટલા માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, બને તો લીંબુ શરબત પીવા જોઈએ અને બિનસ્તવના તરફનું પાણી પણ પીવું જોઈએ. અને વર્ષ કમ વર્ષ કોઈક વાર ડાયરિયા વોમિટિંગ થાય અને પેશન્ટ એકદમ શોકમાં જતું રહે તો એવા સંજોગોમાં હોસ્પિટલ આવીને સારવાર લઈ શકે છે. અને એના માટે કિરણ પટેલ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે અને એની પૂરતા પ્રમાણમાં સારવાર ટોટલ ફ્રી અહીંયા મળી રહી છે. અને મેઇન સંજોગોમાં એ છે કે આપણે ગરમીમાં નીકળવાનું ટાળવું જોઈએ. મેઇન તો સંજોગો પસાર કંઈક કામ અનુસાર જવું પણ અનિવાર્ય સંજોગો તો આપણે બહાર જવાનું, નહીં તો નાના છોકરાઓને કે એમને તો બહાર નહીં કાઢો તો સારું.